આજરોજ ભગવાન પરશુરામની જન્મજયંતિ હોય ડભોઈ ખાતે પણ તેઓની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સંસ્કારી દર્ભાવતી ડભોઈ નગરી ખાતે નર્મદેશ્વર મહાદેવ આયુષ સોસાયટી ખાતેથી આગેવાનોની ઉપસ્થિતિમાં ભગવાન શ્રી પરશુરામજીના જય જય પરશુરામના નારા સાથે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ પ્રસંગે બ્રહ્મબંધુઓ, પરશુરામ સેનાના અગ્રણીઓ અને શહેરના આગેવાનો, પ્રજાજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. ઉત્સવ પ્રિય અને સંસ્કારી દર્ભાવતી નગરી ડભોઈનગર ખાતે નર્મદેશ્વર મહાદેવ મંદિર આયુષ સોસાયટી ખાતેથી શ્રી પરશુરામ ભગવાનની બ્રહ્મ સમાજના અગ્રણીઓની રાહબરી હેઠળ આયોજન કરવામાં આવેલું. પ્રથમ નર્મદેશ્વર મહાદેવની આરતી કરવામાં આવી, ત્યારબાદ ભગવાન શ્રી પરશુરામજીની ભવ્ય શોભાયાત્રા જય જય પરશુરામના નારા સાથે કાઢવામાં આવી હતી.